મહર્ષિ ભગવાન વેદવ્યાસને બહુ સુંદર સુંદર કથાઓ કહી છે. શિવ પાર્વતીના વિવાહની કથા, પુત્રી પાર્વતીને વિદાય કરી, હિમાલયજીની પુત્રી વિદાયની વેદનાઓ વર્ણન કરી છે. શિવ પાર્વતીના વિહારની કથાનું વર્ણન કર્યું છે. ભગવાન કાર્તિકેયના પ્રાગટ્યનો મહિમા ગાયો છે. તારકાસુરનો અંત કર્યો છે. કાર્તિક સ્વામી દેવતાઓના સેનાપતિ બન્યા છે. જ્યારથી દેવતાઓના સેનાપતિ ભગવાન કાર્તિકેય થયા છે ત્યારથી દેવતાઓનો પરાજય નથી થયો. તેથી જ્યારે પણ ભગવાન મહાદેવની આપણે પૂજા કરીએ અથવા શિવજીનું જ્યારે દર્શન કરીએ ત્યારે ભૂલ્યા વગર ભગવાન મહાદેવના સન્મુખ ભગવાન કાર્તિકેયને યાદ કરવા. શિવજીના સામે ભગવાન કાર્તિકેયને યાદ કરવાથી કોઈ પણ ક્ષેત્રમાં માણસને વિજયની પ્રાપ્તિ થાય છે. પણ આપણે ઘણીવાર મહાદેવની પૂજા કરતા હોઈએ, મહાદેવનું દર્શન કરતા હોઈએ, પણ ભગવાન કાર્તિક સ્વામીને ભૂલી જતા હોઈએ છે. આપણા ઉત્તર ભારતની અંદર ભગવાન કાર્તિકેયના તેટલા બધા સ્થાનો નથી, પણ ક્યારે આપ દક્ષિણ ભારતની યાત્રા કરો તો દક્ષિણ ભારતમાં અગણિત ભગવાન કાર્તિકેયના મંદિરો છે. એક તો અય્યપ્પા ભગવાન છે, એમની પણ કથા એક અલગ છે, શિવ મહાપુરાણ અંતર્ગત નથી, અન્ય પુરાણ અંતર્ગત હોઈ શકે છે. પણ ભગવાન કાર્તિકેયના મંદિરો દક્ષિણ ભારતમાં અધિકમાં કોઈ પહાડ એવો નથી જે પહાડ ઉપર ભગવાન કાર્તિકેય ન બિરાજતા હોય છે. આપણે જેમ ગુજરાતમાં દરેક પહાડો ઉપર લગભગ માતાજી બેઠા હોય, ચામુંડા બેઠા હોય, ખોડિયાર બેઠા હોય, કોઈને કોઈ માતાજી, મહાકાલી બેઠા હોય. પણ દક્ષિણ ભારતના જેટલા પહાડો છે એ પહાડો પર લગભગ ભગવાન કાર્તિકેય બિરાજતા હોય છે. એક પણ પહાડ એવો નથી જે પહાડ પર ભગવાન કાર્તિકેયનું સ્થાપનના મૂર્તિ અને મંદિર ન હોય. એ ભગવાન મહાદેવના મોટા પુત્ર છે ભગવાન કાર્તિકેય. ત્યારબાદ ભગવાન ગણેશજીના પ્રાગટ્યનો મહિમા ગાયો છે. આ કુમારખંડમાં કથા છે, રુદ્ર સંહિતા અંતર્ગત કુમારખંડ છે, તેમાં ભગવાન ગણેશનો મહિમા છે. ભગવાન ગણેશજી પોતાના ગુણને આધાર રાખીને ગણ અધ્યક્ષ બન્યા છે અને માતા પિતાએ જેમની પૂજા કરી છે. ગણેશની પૂજાનો પ્રારંભ કઈ રીતે થયો? તો કે ભગવાન શિવ અને પાર્વતી તેની પહેલી પૂજા કરે છે, ત્યારબાદ દેવતાઓએ પૂજા કરી, ત્યારબાદ દેવદૂતોએ પૂજા કરી, ત્યારબાદ ઋષિમુનિઓએ પૂજા કરી છે. એટલે આ કથા ઉપરથી આપણને એક વસ્તુ જરૂર જાણી શકાય કે આપણા બાળકોને આપણે પૂજ્ય બનાવવું હોય તો આપણા ઘરથી શરૂઆત કરવી પડે. આપણા ઘરથી આપણા બાળકોનો આદર કરવો પડે, આપણા બાળકોની પ્રશંસા કરવી પડે, આપણા બાળકોને વખાણવા પડે.
પણ મેં જોયું છે ઘણા ઘણા મા બાપને આદત હોય છે કે કોઈ મહેમાન આવે તો પોતાના બાળકોને વખોડતા હોય છે, વખાણતા ના હોય, પોતાના બાળકોને અપકીર્તિ કરતા હોય છે. મારો દીકરો ભણતો નથી, મારી દીકરી ભણતી નથી, ધ્યાન રાખતી નથી. શા માટે ભાઈ? આપણા જ બાળકોને આપણે કવખાણ કરીએ, આપણા જ બાળકોને આપણે નિંદનીય બનાવી તો લોકોને તો એવું જ સાંભળવું છે ને. તે ગમે એવા છોકરા આપણા છે પણ આપણા છે. હંમેશા તેની પ્રશંસા કરો, હંમેશા તેને વખાણ કરો. કોઈ પણ મહેમાન આવે, આપણા બાળકોની કુટેવોને જાહેર નહીં કરો. એ આપણા છોકરાઓ છે ને, અને આપણી પ્રતિકૃતિ છે, આપણી જ મૂર્તિ છે. કારણ કે જેવું આપણું બાળપણ હતું એવું જ એનું બાળપણ હોઈ શકે છે. તેથી આવી આદત મા બાપે છોડી દેવી જોઈએ. બાળકોની પ્રશંસા કરો, બાળકોને વખાણો, ભલે પછી ગમે તેવા તોફાની હોય, દુર્ગુણી હોય, પણ આપણા જ બાળકોને આપણે નિંદા કરીએ, આપણા દીકરાઓને આપણે નિંદા કરીએ, આપણી દીકરીઓની આપણે નિંદા કરીએ, કોઈ મહેમાન આવે તેના મુખે આપણી સાસુની નિંદા કરીએ, આપણા સસરાઓની નિંદા કરીએ, આપણા પુત્રવધુની નિંદા કરીએ, તો આપણા ઘરની અંદર જો તે નિંદનીય બને તો દુનિયામાં એ કઈ રીતે વંદનીય બની શકે? એ સંભવ જ નથી ને. તેથી પહેલાં તો આપણા પરિવારને આપણા ઘરે વંદનીય બનાવો. અમારે સૌરાષ્ટ્રમાં એક કાઠિયાવાડ ક્ષેત્ર છે. સૌરાષ્ટ્ર આખું કાઠિયાવાડ નથી. એ કાઠિયાવાડ ક્ષેત્રની અંદર કાઠી ક્ષત્રિયોમાં એક નિયમ છે, તેની નાની એવી દીકરી હોય તો તેને તમે કહીને બોલાવે, નાનો દીકરો હોય તો તેને તમે કહીને બોલાવે, તેના મા બાપ પણ તમે કહે, ભાવલુભાઈ તમે, વલકુભાઈ તમે, ઘરથી જ તમે કહેવાની શરૂઆત કરે છે. દીકરી હોય તો દીકરી બા, બા કહીને બોલાવે, બા તમે. ઘરે પણ જેની દાદી હોય, તેનો દાદો હોય, એ પણ પોતાના બાળકોને તમે કહીને બોલાવે છે, એ પણ પોતાની દીકરીને તમે કહીને બોલાવે. શા માટે ભાઈ? તમે કહેશો તો આજુબાજુના પડોશી લોકો પણ તેને સન્માનથી બોલાવશે ને. એનું નામ હોય કોઈ ને આપણે બોલાવીએ અન્ય શબ્દોથી તો એ ટેણીયો ટેણીયો જ રહે પછી. તેથી આપણા બાળકોને આપણે જો સન્માનિત બનાવવો હોય તો આપણા ઘરથી આપણે શરૂઆત કરવી પડશે. આ ભગવાન ગણેશનું ચરિત્ર સમાજને મોટો સંદેશ આપે છે. ભગવાન ગણેશના વિવાહની કથા છે. પ્રજાપતિ વિશ્વરૂપની બે પુત્રીઓ સાથે, બે કન્યાઓ સાથે તેના વિવાહ થાય છે. અને શુભનો મહિમા છે, લાભનો મહિમા છે. પહેલા લાભ નહીં, ઘણા ઘરની અંદર લખેલું લાભ અને શુભ. લાભ શુભ નહીં, પહેલા શુભ પછી લાભ થાય.
સિદ્ધિ બુદ્ધિ રિદ્ધિ સિદ્ધિ સુંદર મહિમા છે. મહાદેવનો પરિવાર વંદનીય છે, મહાદેવનો પરિવાર પૂજ્ય છે. દુનિયામાં કોઈ એવા દેવતાનો પરિવાર નથી કે જે પરિવારની સંપૂર્ણ પરિવારની પૂજા થતી હોય, પણ શંકર ભગવાનનો એક પરિવાર એવો પરિવાર છે કે પૂરા પરિવારની પૂજા થાય છે. શંકર ભગવાનની પૂજા થાય, માતાજીની પૂજા થાય, ગણેશજીની પૂજા થાય, કાર્તિક સ્વામીની રિદ્ધિ સિદ્ધિ સિદ્ધિ બુદ્ધિ શુભ લાભ, જેનો પૂજ્ય પૂરો પરિવાર પૂજ્ય છે. અરે શંકરે પહેરેલા ગળામાં સર્પો છે તેની પણ પૂજા કરીએ, નાગપંચમી. નંદી મહારાજની પૂજા થાય, કુર્મની પૂજા થાય, સિંહની પૂજા થાય. જન્મજાત વેરવૃત્તિવાળા જે પરિવારમાં સાથે રહે છે એવો શિવજીનો દિવ્ય પરિવાર છે, જેમના પરિવારમાં પૂજાવાની હરીફાઈ છે. દેવતાઓની પહેલા મહાદેવ, મહાદેવની પહેલા ગણેશ, ગણેશ પહેલા શુભ અને લાભ, આ ક્રમશઃ છે. આવો દિવ્ય ભગવાન શિવજીનો પરિવાર છે. મહાદેવના જેટલા નામ છે એટલી સુંદર સુંદર કોઈને કોઈ કથાઓ છે. અકલ્પનીય અગણિત ભગવાન શંકરજીની કથા છે.